ચૈત્રી પૂનમનો સવિશેષ મહિમા રહેલો છે, ત્યારે સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સમા chotila યાત્રાધામ ખાતે ચામુંડ માતાજીના દર્શનાર્થે લાખોની સંખ્યામાં પદયાત્રીઓ સંઘ સાથે પહોંચીને માતાજીના દર્શન કરીને કૃતજ્ઞતા અનુભવી રહ્યા છે. ત્યારે પદયાત્રીઓ માતાજીના રથડા સાથે માતાજીના ગુણગાન કરતા માતાજીનો જયઘોષ બોલાવીને ચામુંડ માતાના દર્શન માટે પહોંચી રહ્યા છે. ત્યારે આ પદયાત્રીઓને સેવા પૂરી પાડવાના ભાગરૂપે ઠેર ઠેર સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પો પણ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે પગપાળા આવતા યાત્રિકો માટે chotila પ્રાંત કચેરીના અધિકારી તેમજ મામલતદાર કચેરીના કર્મચારીગણ સાથે અન્ય સેવાભાવી લોકો પણ પદયાત્રીઓને સેવા આપતા નજરે પડી રહ્યા છે. આ ઉપરાંત chotila police તેમજ સુરસાગર ડેરીના કર્મચારીઓએ ઉનાળામાં રાહતરૂપ મનાતી છાશનું વિતરણ કરતા પણ નજરે પડ્યા છે. આમ Surendranagar, રાજકોટ અને અમદાવાદ તરફથી આવતા મુખ્ય હાઈવે રસ્તાઓ ઉપર અનેક સેવાભાવી લોકો દ્વારા પદયાત્રીઓ માટે સેવા પૂરી પાડતા કેમ્પો ધમધમતા જોવા મળી રહ્યા છે.